I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ તાલુકા મથકે માં ભમરેચીના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળાના શાનદાર દ્રશ્યો જોવા મળ્યા હતા. માહિતી પ્રમાણે DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ તાલુકા મથકે માં ભમરેચીના સાનિધ્યમાં દર વર્ષેની જેમ આ વર્ષે પણ હોળીના મેળામાં શાનદાર દ્રશ્યો જોવા મળ્યા હતા. ભમરેચી મંદિરે હોળીના દિવસે દર્શન કરવા લોકો ઉમટી પડ્યા હતા અને મેળામાં આદિવાસી પૌરાણિક પરંપરા મુજબ લોકો સાંગ અને ઢોલના તાલે નાચતા રમતા ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને હાટ બજારમાં અનેક જાત જાતના સ્ટોલો જોવા મળ્યા હતા અને ચકડોળે લોકો હિંચતા નજરે પડ્યા હતા અને શેરડી, ખજૂર, નાળિયેર વિવિધ પ્રકારની ખરીદી કરતા જોવા મળ્યા હતા અને દિવસ દરમિયાન લોકો મજા કરતા હોય છે અને સંધ્યા સમયે હોલિકા દહન કરવામાં આવતું હોય છે. હોળીને શ્રદ્ધા અને વિશ્વાસનું પર્વ મનાવવામાં આવે છે. સતયુગમાં પ્રહલાદ અને હોલિકા વચ્ચેના પ્રસંગને યાદ કરી આ તહેવાર ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. પોલીસ મિત્રો સરાહનીય કામગીરી જોવા મળી હતી અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મેળો સંપન્ન થયો હતો. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.